રાજ્યના મુખ્યમંત્રી જે વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલા છે એવા અમદાવાદ શહેરના ઘાટલોડિયાના ચાણક્યપુરી વિસ્તારની એક ઘટનાએ આજે ચકચાર જગાવી દીધી છે. અહીંની જે શિવ માર્કેટ સોસાયટી છે એમાં હથિયારધારી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામે સવાલો ઊભા કરતા આ બનાવને લઈને કોંગ્રેસે પણ રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અમદાવાદ શહેરના ઘાટલોડિયામાં ચાણક્યપુરી વિસ્તાર આવેલો છે. એની એક ઘટનાએ આજે ભારે ચર્ચા જગાવી છે. અહીંની જે શિવ માર્કેટ સોસાયટી છે એમાં હથિયારધારી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. રવિવારે રાતે શિવમ આર્કેડ સોસાયટીમાં અસામાજિક તત્વોનું ટોળું હાથમાં તલવાર, પથ્થર અને બીજા ઘાતક હથિયારો સાથે સોસાયટીમાં ઘૂસી ગયું હતું. આ ઘટનાનો જે વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો એટલે સરકાર અને પોલીસ તંત્ર હચમચી ઉઠ્યા છે. ત્યાંના જે સ્થાનિક લોકો છે એમનું કહેવું છે કે થોડા દિવસ પહેલા ભાડે રાખેલા મકાનમાં 5 લોકોએ દારૂની મહેફિલ માણી હતી. એ પછી સોસાયટીમાં મહિલાની છેડતી કરી હતી, જેથી સિક્યુરિટી ગાર્ડ અને એ સહિતના જે લોકો છે તેમને પકડવાની કોશિશ કરી તો 3 વ્યક્તિએ ભાગી જઈને બીજા 20થી વધુ લોકોના ટોળાને બોલાવી લીધા અને આ બબાલ શરૂ કરી દીધી, જેમાં સિક્યુરિટીની કેબિન અને વાહનોને નુકસાન પહોંચાડ્યું છે. આ મામલે પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે અને હજી વધુ 10ની શોધખોળ ચાલુ છે. આ દરમિયાન આ બનાવને લઈને Congressના પ્રવક્તા ડોક્ટર Manish Doshiએ શું કહ્યું તે જોઈએ.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જે વિસ્તારમાંથી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતે ઘાટલોડિયા વિસ્તારની અંદરના આવેલા વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સામાન્ય માણસની ફરિયાદો પોલીસ સ્ટેશનમાં ન લેવાને બીજી બાજુ અસામાજિક તત્વો મન ફાવે તે રીતે નિર્દોષ નાગરિકને પરેશાન કરે. જે રીતે એનસીઆરબીના ડેટા મુજબ ગંભીર ગુના, ખૂન, હત્યા, ખંડણી, દારૂ જુગાર, ડ્રગ્સનો કારોબાર અને અસામાજિક પ્રવૃત્તિઓનો વેપલો જે રીતે ચાલે અને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે છે તેની કોઈ કામગીરી જ નહીં. મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની. અરે ભાઈ, મુખ્યમંત્રીશ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો. જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને, પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે એ gujarat જાણવા માગે છે.
ચાણક્યપુરીમાં બનેલી ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ પોલીસ કમિશનર અને શહેર પોલીસ સામે કેટલાક સવાલ ઉઠાવ્યા હતા. સોસાયટીના લોકોએ 100 નંબર પર ફોન કર્યો હતો, આમ છતાં પોલીસ અડધો કલાક સુધીમાં કેમ ઘટના સ્થળે ન પહોંચી? આખી ઘટના મામલે કાર્યવાહી કરવામાં પોલીસ કેમ નિષ્ફળ રહી? વહેલી તકે આ મામલા પર કાબુ કેમ ન મેળવાયો? પોલીસ કમિશનર આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને જવાબ આપી શક્યા નહોતા. જોકે હર્ષ સંઘવીએ આ ઘટના અંગે સૂચના આપી હતી કે દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. વધુમાં આ ઘટનામાં કાંઈ કાચું ન કપાય તેનું ધ્યાન રાખવા પણ જણાવાયું હતું. આ ઉપરાંત ઘટનાને લઈને લોકોમાં જે ડરનો માહોલ ફેલાયો છે તેને દૂર કરવાના પ્રયાસ કરવાની પણ સૂચના આપી છે. આ બનાવ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.